નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત આજે તમારા માટે સારામાં સારી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો અમારી ચેનલ પર જો નવા હોય અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. 100% સુવર્ણ કપિલા છે. દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ગાય હાલમાં 7 મહિનાની ગાભણ છે. બીજું વેતર વિયાયમ છે. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય ખરીદવાનો શોખ હોય તો એના માટે સારામાં સારી છે. તમે આ ગાય ખરીદી શકો છો. સસ્તી કિંમતમાં આ ગાય વેચવાની છે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ટુવાલ ગામે તમને આ ગાય જોવા મળશે. અને માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અને ડિસ્ક્રિપ્શનમાં બંને જગ્યાએ આપેલો છે, તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને આ ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. આખા દિવસનું 12 લીટર દૂધ હાજરમાં છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ચારે ચાર આંચળ કમ્પ્લેટ છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો ઘરે પાળવા માટે ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાય 10 દિવસ થયા વિયાણેલ છે અને માલિકે આ ગાયની અંદાજિત કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર કુંડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 10 દિવસ થયા છે. હાજરમાં આખા દિવસનું 12 લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ગાય છે ને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય, ઘરે પાળવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે 51,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 15 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ઓરિજિનલ ગીર ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ખરીદવી હોય તો આ ગાયને હાજરમાં આખા દિવસનું 8 લીટર દૂધ આવે છે અને માલિકે આ ગાયની કિંમત ફક્ત 23,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની નીચે વાછરડો છે ને હાજરમાં આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. 10 દિવસથી આ ગાય વિયાણેલ છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી ગાય છે, દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી છે. અને આ ગાયની કિંમત માલિકે 51,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ કલરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ તાજી વિયાણેલ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે.
ત્યારબાદ આ ગાય હાલમાં 8 દિવસથી આ વિયાણેલ છે. ગાયની નીચે વાછરડો છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. ત્યારબાદ દોવામાં પણ સાવ સોજી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે પાળવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે ત્યારબાદ દોવાનો પૂરેપૂરો video જોઈ તમે આ ગાય ખરીદી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી સાતમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ સાતમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને સાતમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.